આજરોજ હું અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ, આજરોજ જ્યારે આખા દેશની અંદર ચાંદીપુરા વાયરસ જ્યારે હાહાકાર મચાવી રહ્યો હોય તે અનુસંધાને અમે કાલ પણ બધા અમારા પીએચસીના બધા જે સ્ટાફ છે તે લોકોએ કાલે પણ અમે પ્રાથમિક શાળાએ, આંગણવાડીઓએ બધાએ કે જે નાના બાળકોનો જે આજે ભય હોય અને ચાંદીપુરા વાયરસ થવાથી નાના બાળકોનો ભોગ લેવાતો હોય, તો આજરોજ અમારા ગામની અંદર આગામી તૈયારી કરી અને આજરોજ જે દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે તે દવાના છંટકાવથી તેમજ જે પાવડર છાંટવામાં આવ્યો હતો તેનાથી ચાંદીપુરા વાયરસનો રોગ રોકાય અને એના મચ્છરો એનાથી મરી જાય. એટલે આગામી જે તૈયારી છે એ પીએચસીના કર્મચારી દ્વારા અમારા કહેવાથી, પંચાયતના કહેવાથી કરવામાં આવી તે બદલ એનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકોને પણ જાગૃત કરીએ છીએ કે તમે બધા પણ જાગૃત રહેજો અને આવા વાયરસથી આપણા નાના બાળકોને, આપણા પરિવારને બચાવીએ એવી બધાને શુભકામના. જય હિન્દ, જય ભારત.
મારું નામ દિવ્યેશ કળથિયા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુર, એમપીએચડબલ્યુ. આજે ચાંદીપુરા વાયરસને લીધે મેલોથીનો છંટકાવ કરેલો છે. ફરતો આખા ગામમાં છંટકાવ કરાવેલો છે.
આનાથી શું ફાયદો થાય?
આનાથી ચાંદીપુરા રોગમાં જે બાળકોને ચાંદીપુરા રોગ આવ્યો છે તેનાથી માખી, મચ્છર જે માખી ઉત્પન્ન થાય છે એનો મરી જાય છે અને ક્યાંય આપણે રોગનો ફેલાવો થતો નથી.